સુરેન્દ્રનગરમાં જમીન એને કૌભાંડ મામલે ઈડી દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. પૂર્વ કલેક્ટર ડોક્ટર રાજેન્દ્ર કુમાર પટેલની ધરપકડ કરાઈ છે. સુરેન્દ્રનગરના સરકારી નિવાસસ્થાને પૂછપરછ હાથ ધરાઈ. મોડી રાતથી વહેલી સવાર સુધી ઈડીની 3 ટીમો દ્વારા તપાસ કરવામાં આવી રહી છે અને સરકારી નિવાસસ્થાનેથી સોનું અને ચાંદી કબજે કર્યાની પણ ચર્ચા છે. સુરેન્દ્રનગર એસીબી કચેરીએ રાજેન્દ્ર પટેલ સામે ગુનો નોંધાયો છે. રાજેન્દ્ર પટેલના પીએ અને નાયબ મામલતદાર સામે પણ ગુનો નોંધાયો છે. જમીન કૌભાંડને લઈને ઈડીએ 23 ડિસેમ્બરે દરોડા પાડ્યા હતા અને 23 ડિસેમ્બરથી અત્યાર સુધી સતત તપાસ કરવામાં આવી રહી છે. 3 ટીમો દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા કલ્પિન જોડાઈ ગયા છે. કલ્પિન, જમીન કૌભાંડને લઈને ઈડી 23 ડિસેમ્બરે દરોડા પાડ્યા અને ત્યારબાદ એક બાદ એક તપાસ થઈ રહી છે અને હવે સરકારી નિવાસસ્થાનેથી સોનું અને ચાંદી મળ્યાની પણ ચર્ચાઓ છે. કલ્પિન.
બિલકુલ, 1500 કરોડથી પણ વધારે રૂપિયાના જમીન કૌભાંડના કેસની અંદર સુરેન્દ્રનગરના તત્કાલીન કલેક્ટર ડોક્ટર રાજેન્દ્ર પટેલની હાલ ઈડી દ્વારા ધરપકડ કરી લેવામાં આવી છે. મહત્વનું છે કે 22 ડિસેમ્બરના દિવસથી જ ઈડી દ્વારા અલગ અલગ જગ્યાઓ ઉપર અને ખાસ સુરેન્દ્રનગરની મુખ્ય સરકારી કચેરીઓમાં દરોડા પાડવામાં આવ્યા હતા અને તેમાં એક સફળતાના ભાગરૂપે તેમને નાયબ મામલતદાર ચંદ્રસિંહ મોરીની ધરપકડ કરી હતી. તેની રિમાન્ડ માટે પણ ગ્રામ્ય કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવ્યો હતો. આ સમગ્ર મુદ્દાઓની અંદર આ આખું એક કૌભાંડ છે તે સુનિયોજિત રીતે ચાલતું હોય તે પ્રમાણેની આખી બાબતો સ્પષ્ટ થઈ હતી, જેમાં ચંદ્રસિંહ મોરીના ઘરેથી જે રૂપિયા મળ્યા 67 લાખ રૂપિયા, સાથે જ અનેક દસ્તાવેજી પુરાવાઓ પણ મળ્યા હતા. તેમાં પણ ઉલ્લેખ સ્પષ્ટ પડ્યો હતો કે આ આખી જમીનો જે છે તેમાં એને કરવા માટેની આખી જે શરતો હતી તે શરત ચૂક કરી અને ત્યારબાદ આ આખી જે કૌભાંડ જે છે તે સુવ્યવસ્થિત રીતે આચરવામાં આવતું હતું અને તેમાં સૌથી મોટો કોઈ રોલ જે પ્રથમ તબક્કાનો હતો તે નાયબ મામલતદાર ચંદ્રસિંહ મોરીનો હતો અને ત્યારબાદ તેના ઉપરનો જે રોલ હતો તે કલેક્ટરનો સ્પષ્ટ રીતે સાબિત થઈ રહ્યો હતો, પુરવાર થઈ રહ્યો હતો. પરંતુ ઈડી જે છે તે પોતાના આ સમગ્ર કેસમાં પુરાવા એકત્ર કરી રહ્યું હતું. છેલ્લા ઘણા સમયથી રાજેન્દ્ર પટેલ જે છે તેની તપાસ ચાલી રહી હતી અને સાથે જ જે દિવસે ચંદ્રસિંહ મોરીની ધરપકડ થઈ, કોર્ટમાં રજૂ કરવામાં આવી, તે જ દિવસે રાજ્ય સરકારે પણ કડક પગલાં લીધા અને તેની બદલી કરી સામાન્ય વહીવટ વિભાગમાં મૂક્યા હતા. ગઈકાલ મોડી રાતથી જ ઈડી દ્વારા તેમના ગાંધીનગર નિવાસ સ્થાને પણ તપાસ કરવામાં આવી અને ઉપરાંત વહેલી સવારે તેને સુરેન્દ્રનગર ખાતેના સરકારી આવાસ પણ ત્યાં લઈ જવામાં આવ્યો હતો અને ત્યાં પણ તેની પૂછપરછ કરવામાં આવી, તપાસ કરવામાં આવી. ત્યાં અનેક સોના ચાંદીના દાગીના મળ્યા હોવાની પણ વિગતો સૂત્રો જણાવી રહ્યા છે. પરંતુ હાલ તત્કાલીન કલેક્ટર રાજેન્દ્ર પટેલની મુશ્કેલીમાં ચોક્કસ વધારો થયો છે. તેની ધરપકડ કરવામાં આવી છે અને હવે ટૂંક જ સમયની અંદર ઈડીના મુખ્યાલયથી તેને સીધા વિશેષ અદાલત એટલે કે ગ્રામ્ય કોર્ટની અંદર લઈ જવામાં આવશે અને ત્યાં ઈડી છે તે તેના રિમાન્ડની જે છે તે માંગ કરશે. જી.
જી બિલકુલ, આભાર કલ્પિન વિગત સાથે જોડાય તે બદલ. તો અત્યાર સુધીની લેટેસ્ટ માહિતી એ છે કે સુરેન્દ્રનગરના સરકારી નિવાસસ્થાને પૂછપરછ હાથ ધરાઈ છે અને આ જ નિવાસસ્થાને સોનું અને ચાંદી મળ્યાની પણ ચર્ચા છે.